નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera, Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરશું ઘઉંના પાક વિશે. ઘઉંનો પાક છે આપણો શિયાળુ પાક છે, ઠંડી ઋતુની અંદર થનારો પાક છે. પણ ઓચિંતાની જો ગરમી વધી જાય, તાપમાન વધી જાય કે ઓચિંતાનો જો ઉનાળો બેસી જાય તો ઘઉંના પાકની અંદર એની ખૂબ મોટી વિપરીત અસર દોસ્તો જોવા મળે છે. ફેબ્રુઆરી મહિનો અત્યારે ચાલી રહ્યો છે. આજે લગભગ સોળ તારીખનો સમય છે અને આપણે જોઈએ કે વાતાવરણની અંદર ઓચિંતાની ગરમી પેદા થઈ ગઈ છે. તો આ ગરમી, આ તાપમાન દિવસ દરમિયાન જો વધતું જાય અથવા તો આ જ તાપમાન આપણું રહીએ તો ઘઉંના પાકની અંદર બે નુકસાની જોવા મળે. પહેલી નુકસાની કે વધુ પડતી ગરમીને કારણે ઘઉંના દાણાનો જે આકાર છે એ નાનો રહી જાય. બીજી બાબત, ઘઉંનો દાણો છે એ કરચલીવાળો કે ચીમણાઈ ગયેલો રહે, પરિપક્વ ન થાય. તો એના કારણે આકાર નાનો હોવાને કારણે આપને ઉત્પાદનમાં ખામી જોવા મળે અને દાણાની અંદર જો કરચલીઓ પડી જાય તો બજારની અંદર એના ભાવ આપને માર્કેટની અંદર ભાવ ઓછા મળે. એટલે બે નુકસાની જોવા મળતી હોય. તો આ ઘઉંના પાકને ગરમીથી કેવી રીતે બચાવવો એ ખૂબ જરૂરી છે. તો એના માટે પૂરેપૂરો વિડીયો ખાસ જોજો અને જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તમામ મિત્રોને ખાસ વિનંતી કે Khedut Mitra Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. દોસ્તો, આપણે જે મિત્રો આપણી ચેનલ રેગ્યુલર જે મિત્રો જોવે છે એ મિત્રોને આપણે ઘણા વિડીયોમાં માહિતી આપેલી જ છે કે ઘઉંનો જે દાણો છે કે ઘઉંની જે ડુંડી છે પોતે ખોરાક બનાવતી નથી, ખોરાક બનાવે છે ઘઉંના છોડના જે પાંદ છે અને એ પાનનો ખોરાક છે ડુંડી સુધી પહોંચે છે અને આપણો દાણો બને છે. એમાં પણ ઘઉંના ઘણા બધા પાન હોય તો દરેક પાનનો જે ખોરાક છે એ ડુંડી સુધી પહોંચે, એના કરતાં પણ સૌથી વધુ જે મહત્ત્વનું પાન છે એ છે ઘઉંની ડુંડીની નીચેનું છેલ્લું પાન. જ્યારે આપણા ઘઉં ગાભે પોટે હોય ને ડુંડી નીકળે ત્યારે ઉપર એક જ પાન હોય છે, એને ફ્લેગ લીફ અથવા તો ઝંડાપતિ તરીકે ઓળખવામાં આવે છે. અને આ પાન છે ડુંડી માટે, ઘઉંની ડુંડી માટે ખૂબ મહત્ત્વનું છે, ઘઉંના દાણા બનવા માટે ખૂબ મહત્ત્વનું છે. એટલે ઉપરનું છેલ્લું પાન છે એ ખૂબ જ તંદુરસ્ત હોવું જોઈએ અને ઉપરનું જે છેલ્લું પાન છે એને પાણી પણ ન ઘટવું જોઈએ, એ પાન લંઘાવવું પણ ન જોઈએ. વધારે પડતું જો ગરમી હોય તો સમયસર પિયત આપી દેવું, કારણ કે છેલ્લું પાન જો લંઘાશે તો એની ડાયરેક્ટ અસર આપણી ઘઉંની ડુંડી ઉપર, એના વૃદ્ધિ વિકાસ ઉપર પડવાની હોય છે. છેલ્લા પાન ઉપર કોઈ ફૂગ કે કોઈ પણ પ્રકારની ડિસીઝ પણ ના હોવી જોઈએ, એ પણ ખાસ ખ્યાલ રાખવો, કારણ કે એ પાનનો સીધો ખોરાક આપણી ઘઉંની ડુંડીને મળે છે. એટલે સમયસર પિયત આપવું જરૂરી છે. અને બીજા નંબરમાં ઘઉંના પાકને કે કોઈ પણ પાકને સૂર્યની સૂર્યનારાયણની જે ગરમી છે, આપણું જે તાપમાન છે એને બચાવવાનું જે કામ કરે છે એ પોષક તત્વ આપવું પણ ખૂબ જરૂરી છે. અને એ પોષક તત્વ છે દોસ્તો પોટાશ. પોટાશ છે એ કોઈ પણ પાકને વધુ પડતી ઠંડી કે વધુ પડતી ગરમીથી બચાવે છે. હવે જમીનમાં પોટાશ આપવાનો સમય છે નહીં, આપણે આ સમયે પોટાશ છે એ ઉપરથી છંટકાવ કરવાનો છે. હવે એના માટે ઘઉંનું જે સ્ટેજ છે એ મહત્ત્વનું છે. પોટાશયુક્ત ઘણા બધા ખાતરો આવે છે, તો મોટાભાગના ખેડૂત મિત્રોના ઘઉં છે એ બે સ્ટેજે અત્યારે હોઈ શકે. જે પાછતરા ઘઉં છે તો એમાંથી ઘઉંની ડુંડી બહાર નીકળી હોય પણ હજી એમાં દાણો બંધાણો ના હોય, અને સમયસરના જે ખેડૂતોએ વાવેતર કરી દીધા છે તો એ ઘઉંના ઘઉંની ડુંડીની અંદર દાણો ભરાવાની શરૂઆત થઈ ગઈ હોય, દાણો મહદઅંશે ભરાઈ ગયો હોય. તો જે મિત્રોના ઘઉં પાછતરા છે અને ઘઉંની ડુંડી બહાર નીકળી છે, એમાં નાના નાના ફૂલોની આવવાની શરૂઆત થઈ ગઈ છે અથવા તો ફ્લાવરિંગ સ્ટેજ છે કે આગતરા પરિપક્વ ઘઉં કરતાં સેજ પાછળ છે, દાણો ભરાણો નથી, તો તેવા મિત્રોએ જે ખાતરનો છંટકાવ કરવાનો છે એ ખાતર છે NPK તેર જીરો પિસ્તાલીસ, કે જેની અંદર તેર ટકા નાઇટ્રોજન મળે છે અને પિસ્તાલીસ ટકા જેટલો આપણે એમાં પોટાશ મળે છે. આનો છંટકાવ કરવાથી આ ઘઉંને આપણે વાતાવરણની ગરમીથી બચાવી શકીએ. અને એવા મિત્રો કે જેના ઘઉં સમયસર વવાય, એનું વાવેતર થઈ ગયું છે, ઘઉંની ડુંડીની અંદર દાણો ભરાઈ ગયો છે, એવા મિત્રોએ છંટકાવ કરવાનો છે જીરો જીરો પચાસ, કે જેની અંદર આપણને માત્ર પચાસ ટકા પોટાશ મળે છે. આનો છંટકાવ કરવાથી ઘઉંના પાકને વધારે પડતા તાપમાન, વધારે પડતી ગરમીથી આપણે બચાવી શકીશું. આનો છંટકાવ કરવાથી આપણે ઘઉંનો જે દાણો છે એની સાઇઝ આપણે સારી જોવા મળશે. આને કારણે આપણા ઘઉંના દાણાના જે ખોરાક મળવો જોઈએ પાંદડાનો, એ પહોંચાડવામાં પણ આ પોટાશ મદદ કરશે અને એકંદરે આપને સારું ઉત્પાદન મળશે અને ક્વોલિટીવાળો દાણો મળશે. તો દોસ્તો, આ બાબત ઘઉંના વાવેતર કરનાર ખેડૂત મિત્રોએ ખાસ પોતાના પાકની અંદર આ ખાતરની એપ્લાય કરવી જોઈએ, એનો છંટકાવ કરવો જોઈએ. આ વાત આપણે અહીં પૂરી કરીએ. માહિતી જો આપને સારી લાગી હોય તો વિડીયો બીજા ખેડૂત મિત્રો સુધી ખાસ શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. અત્યારે રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.